હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા પેપર 2 કોમર્સ યુનિટ નંબર 8 બજાર સંચાલન, ખૂબ જ અગત્યના ટોપિક ઓનલાઈન બજાર વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ઓનલાઈન બજાર એટલે ઇન્ટરનેટના માધ્યમથી ખરીદી કે વેચાણ કરવા માટેનું બજાર અથવા પ્લેટફોર્મ કે જેમાં ડિજિટલ માધ્યમથી ગ્રાહક ઘરે બેઠા ઉત્પાદનની ખરીદી કરી શકે છે. ઓનલાઈન બજારના મુખ્ય લક્ષણો શું છે? તો કે ગ્રાહક ઘરે બેઠા ખરીદી કરી શકે છે, સમય, શક્તિ અને નાણાં બચી શકે છે, વિવિધ બ્રાન્ડ ઉત્પાદનની વિશાળ શ્રેણી મળી રહે છે જેથી યોગ્ય પસંદગી કરી શકે છે, ઓછા ખર્ચે અને ઉત્પાદન બજાર કરતાં સસ્તા દરે ઉપલબ્ધ થાય છે. સરખામણી, તો ગ્રાહકો સરળતાથી વિવિધ ઉત્પાદન અને કિંમતની સરખામણી કરી શકે છે. તેના મુખ્ય હેતુ શું છે? તો કે ગ્રાહકને ખરીદી અને વેચાણની સુવિધા આપવી, વ્યાપાર અને વિતરણ ખર્ચની અંદર ઘટાડો કરવો, ગ્રાહકની સુખાકારીની અંદર ઘટાડો કરવો, ખર્ચમાં ઘટાડો કરવો. ટાર્ગેટ માર્કેટિંગ એટલે કે જે ટાર્ગેટિંગ ગ્રાહકો છે એની પસંદગી, વર્તન, એની જરૂરિયાતના આધારે પેદાશ તૈયાર કરવી. રિયલ ટાઈમ ફીડબેક, ગ્રાહકો પાસેથી તાત્કાલિક ફીડબેક મળી શકે છે જેના આધારે પેદાશમાં જરૂરી સુધારા થઈ શકે છે. ટ્રાન્ઝેક્શનની સુવિધા, ડિજિટલ ચૂકવણી માટે ઝડપી અને સુરક્ષિત ટ્રાન્ઝેક્શન થઈ શકે છે. ઓનલાઈન બજારની વ્યૂહરચના, તો કે લક્ષ્ય બજારની ઓળખ થઈ શકે છે. વેબસાઇટ અને સામગ્રીનું ઓપ્ટિમાઇઝેશન્સ, તો વેબસાઇટ તૈયાર કરીને પણ વેચાણ થઈ શકે છે. સામાજિક મીડિયા, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટ્વિટર જેવા માધ્યમનો ઉપયોગ કરીને પણ થઈ શકે છે. ઈમેલ માર્કેટિંગ, તો ગ્રાહકને નિયમિત રીતે મેલ મોકલીને નવા ઉત્પાદન વિશેની માહિતી આપવામાં આવે છે. સર્ચ એન્જિન માર્કેટિંગ, પેડ જાહેરાતો દ્વારા સર્ચ એન્જિન પર તમારી સાઇટ છે એની ઓપ્ટિમાઇઝેશન્સ વધારીને વધુ ગ્રાહકો મેળવી શકાય છે. ગ્રાહકની ફરિયાદ અને જે મૂંઝવણ છે એ તાત્કાલિક દૂર કરી શકાય છે. ડેટાના આધારે વિશ્લેષણ થઈ શકે છે. ત્યાર પછી જરૂરિયાત શા માટે છે? તો કે ગ્રાહકની વિશ્વસનીયતામાં વધારો કરવા માટે, અંતિમ ગ્રાહકો સુધી પહોંચવા માટે, ગ્રાહકને 7 દિવસ અને 24 કલાકની સુવિધા પૂરી પાડવા માટે, બજારમાં સ્પર્ધામાં ટકી રહેવા માટે, નવી ટેકનોલોજી સાથે તાલમેલ કરવા માટે ઉપયોગી છે. ઓનલાઈન બજારની અસર શું છે? તો કે સ્થાનિક દુકાનો પર શું અસર થાય છે? તો કે ઇન્ટરનેટ દ્વારા ખરીદીને વેચાણ વધવાથી તે જે સ્ટોર કીપરો છે તેની આવકમાં ઘટાડો થઈ રહ્યો છે. ત્યાર પછી નવી ટેકનોલોજીના લીધે ફિટનેસ અને નાણાકીય ક્ષમતાના રિટેલ રોકાણકારો માટે સરળ બન્યું છે. નવા ઓનલાઈન પ્લેટફોર્મ પર સાડીઓ, મહિલાઓ માટેના વસ્ત્રોની માંગ વધી રહી છે. ત્યાર પછી અલગ અલગ પ્રકારો, તો કે ઓનલાઈન બજારના વિવિધ પ્રકારો, તો કે એમાં ઉત્પાદનના આધારે અલગ અલગ ગ્રાહક માટે અલગ અલગ પેદાશ તૈયાર કરી શકાય છે. વિસ્તારના આધારે સ્થાનિક વિસ્તારમાં ચોક્કસ ભૌગોલિક વિસ્તાર જેમ કે શહેર, ગામ, રાજ્ય વગેરે માટે, રાજ્ય માટે અલગ, રાષ્ટ્રીય કક્ષાના હોય તે માટેની અલગ. સ્પર્ધાના આધારે તો પૂર્ણ સ્પર્ધા હોય ત્યાં કોઈ પણ વ્યક્તિ કિંમત પર અસર થતી નથી. અપૂર્ણ સ્પર્ધા હોય ત્યારે એ વધુ કિંમત લઈ શકે છે. સ્ટોક માર્કેટના આધારે પ્રાથમિક બજારની અંદર શેર પ્રથમવાર જાહેર કરવામાં આવે છે, જેને પ્રાથમિક બજાર તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે ગૌણ બજાર, તો કે પહેલેથી જ જાહેર થયેલા શેરનું ખરીદીને વેચાણ થાય એને ગૌણ બજાર કહેવામાં આવે છે. તો આ થઈ પ્રકારની વાત. ત્યાર પછી ફાયદાઓ શું છે? તો કે સરળતા અને સુવિધા છે એ 24 કલાક અને 7 દિવસ મળી શકે છે. ગ્રાહકની વિશ્વસનીયતા વધે છે, પસંદગીની તક મળે છે, બજાર કરતાં ઓછા ભાવે મળે છે, નવી ટેકનોલોજીનો ઉપયોગ થઈ શકે છે. મર્યાદાની વાત કરીએ તો કે ભૌતિક અનુભવની અછત છે, એટલે કે પેદાશ છે એને પ્રત્યક્ષ જોઈ શકાતી નથી. ત્યાર પછી ડિલિવરી, તો કે ઘણી વખત ખોટી વસ્તુ પણ ડિલિવર થઈ જાય છે, જેની ગુણવત્તા હલકી હોય છે. ત્યાર પછી સુરક્ષા અને ગોપનીયતા જાળવવી એ પણ ખૂબ પડકારજનક બાબત છે. સંપૂર્ણપણે ટેકનોલોજી પર આધારિત છે. કસ્ટમર સપોર્ટની સુવિધા ઘણીવાર જોવા મળતી નથી. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.